નમસ્કાર વહાલા ભાવિ શિક્ષક મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે મારી Education web Hunt ચેનલમાં. આજે આપણે ટેટ 1 પરીક્ષાનો સંપૂર્ણ અભ્યાસક્રમ જોવાના છીએ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ટેટ 1 આ કસોટીમાં કુલ 5 વિભાગ હોય છે, જેની અંદર 150 પ્રશ્નો, પ્રત્યેક પ્રશ્નનો એક ગુણ એટલે કે 150 ગુણ હોય છે. આ કસોટીમાં 5 વિભાગ પૈકી પહેલો વિભાગ છે બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર, જેની અંદર 30 પ્રશ્નો હોય છે અને પ્રત્યેકનો એક ગુણ એટલે 30 ગુણનો આ વિભાગ હોય છે. જેની અંદર પહેલા વિભાગની અંદર વાત કરીએ તો આપણે જે બાળ વિકાસનો જે ભાગ છે એની અંદરથી 15 ગુણના જે પ્રશ્નો પૂછાય છે તેની અંદર આપણે વાત કરીએ તો બાળ વિકાસની અંદર જે વિકાસની સંકલ્પના, એના અધ્યયન સાથેનો સંબંધ, બાળ વિકાસના લક્ષણો અને તેના સિદ્ધાંતો, વિકાસને અસર કરતા પરિબળો, વારસો, વાતાવરણ, સામાજિકતાનો વિકાસ અને સામાજિકતાને અસર કરતા પરિબળો, સામાજિકકરણની પ્રક્રિયાઓ, સામાજિક જગત અને બાળક જેના વાલી, શિક્ષક, સહપાઠી વગેરેની ભૂમિકાઓ, એરિક એરિક્સન, મોન્ટેસરી, ફોબેલ, કોલરબર્ગના સિદ્ધાંતો અને તેના શૈક્ષણિક જે ફલિતાર્થો છે તે, બાળકેન્દ્રી અને પ્રગતિશીલ શિક્ષણની જે સંકલ્પનાઓ છે તે, અધ્યયનનું જે મૂલ્યાંકન, અધ્યયન માટેના મૂલ્યાંકન વચ્ચેનો તફાવત, શાળાકીય મૂલ્યાંકન, સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન, દ્રષ્ટિકોણ અને તેના પ્રયાસો, વર્ગખંડમાં જે અધ્યેતા હોય છે તેની વર્ગખંડમાં કેટલી તત્પરતા જોવા મળે છે, અધ્યયન અને તેનો વિવેચનાત્મક ચિંતનનો વિકાસ, અધ્યેતાના અધ્યયન સિદ્ધાંતના મૂલ્યાંકન માટે યોગ્ય પ્રશ્નની રચના વગેરે આ જે બાળ વિકાસનો પોઈન્ટ છે તેની અંદર સમાવિષ્ટ કરવામાં આવે છે. ત્યાર પછીનો જે બીજો પોઈન્ટ છે, સમાવેશી શિક્ષણ અને વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકો અંગેની જે સમજ છે જેના 5 પ્રશ્નો હોય છે અને 5 ગુણ હોય છે. જેમાં જેમ કે વિવિધ પરિવેશ ધરાવતા જે અધ્યેતાઓ હોય છે તેઓને સમાવવા, જેમાં આર્થિક, સામાજિક અને પછાત રીતે જે વંચિત બાળકોનું સમાવેશન હોય છે તેની અંદરથી પૂછાતું હોય છે. અધ્યયનમાં અક્ષમતા ધરાવતા એટલે કે લર્નિંગ ડિસેબિલિટી ધરાવતા જે બાળકો હોય છે તેના સંદર્ભે વિવિધ દિવ્યાંગતા ધરાવતા બાળકો વિશે પણ આમાંથી પ્રશ્નો પૂછાઈ શકે છે. ત્યાર પછીનો જે વિભાગ છે ત્રીજો, જેની અંદર અધ્યયન અને શૈક્ષણિક જે શાસ્ત્ર છે જેમાંથી 10 પ્રશ્નો પૂછાતા હોય છે, જેમાંથી બાળકો કેવી રીતે વિચારે છે અને કેવી રીતે શીખે છે, શાળાકીય પ્રદર્શનમાં તેઓ કેવી રીતે નિષ્ફળ જતા હોય છે એના કારણો આધારિત પ્રશ્નો પૂછાતા હોય છે. જ્ઞાન, બોધ અને સંવેગો, પ્રેરણા અને અધ્યયન, અધ્યયનને અસર કરતા જે વ્યક્તિગત પરિબળો અને પર્યાવરણીય પરિબળો જેમાંથી પણ પૂછાતું હોય છે. ત્યાર પછીનો વિભાગ બી જે છે, વિભાગ બી જે ગુજરાતી ભાષા પર આધારિત હોય છે, જે 30 માર્ક્સનો છે, જેની અંદર પહેલો વિભાગ ભાષા અર્થગ્રહણ, જેમાંથી 15 ગુણના પ્રશ્નો પૂછાતા હોય છે. તો જે ભાષા અર્થગ્રહણ છે તો એમાં ક્યાંથી શું પૂછાઈ શકે? તો તેની અંદર શ્રવણ અને કથનનું ભાષા શિક્ષણમાં શું મહત્ત્વ છે આ પોઈન્ટમાંથી પૂછાઈ શકે. અને આ કસોટીમાં જે ધોરણ 1થી 5નું જે ગુજરાતી ભાષા વિષયનો અભ્યાસક્રમ છે તેના આધારિત જે પ્રશ્નો હોય તે પૂછાઈ શકે. પરંતુ એનું જે કઠિનતા મૂલ્ય છે એની વાત કરીએ તો તે માધ્યમિક શિક્ષણ એટલે કે ધોરણ 10 સુધીનું જોવા મળી શકે છે. આ સિવાય આ પેપરમાં ભાષાની જે સજ્જતા છે તેનો વિદ્યાર્થી સાથેનો વર્ગમાં જે વ્યવહાર તેમજ તેને લગતી સજ્જતાનું મૂલ્યાંકન કરતા તેમજ જે ભાષાના મૂળભૂત તત્વો છે તેના સાર અર્થગ્રહણની ક્ષમતા આધારિત પ્રશ્નો પૂછાઈ શકે છે. ત્યાર પછી આપણે વિભાગ 3, વિભાગ 3 જે છે એ અંગ્રેજી ભાષા આધારિત હોય છે, જેના 30 ગુણના પ્રશ્નો એમાંથી પૂછાતા હોય છે. જે અંગ્રેજી ભાષા એટલે કે લેંગ્વેજ 2 જે આપણી છે તે, જેમાં પણ ભાષા અર્થગ્રહણમાંથી 15 પ્રશ્નો પૂછાય છે. જેની અંદર આપણે વાત કરીએ તો કે આમાં ક્યાંથી પ્રશ્નો પૂછાય, તો એમાં પણ ગુજરાતીની જેમ જ શ્રવણ અને કથનનું ભાષા શિક્ષણમાં મહત્ત્વ, અને આ કસોટીમાં જે ધોરણ 1થી 5નું જે અંગ્રેજી ભાષા વિષયનો જે અભ્યાસક્રમ છે તેના આધારિત પ્રશ્નો પૂછાઈ શકે. પરંતુ એમાં પણ જે કઠિનતા મૂલ્યની વાત છે તે માધ્યમિક શિક્ષણ એટલે કે ધોરણ 10 સુધીનું જોવા મળી શકે છે. આ સિવાય આ જે ભાષા અર્થગ્રહણ છે એમાં ભાષા સજ્જતા, વિદ્યાર્થી સાથેના વર્ગના જે વ્યવહારો છે તેની આંતરક્રિયાને લગતી બાબતો તેમજ ભાષાના જે મૂળભૂત તત્વો છે તેના પ્રત્યાયન અને અર્થગ્રહણની ક્ષમતાનું જે મૂલ્યાંકન કરતા પ્રશ્નો છે તેના સંદર્ભે પ્રશ્નો પૂછાઈ શકે છે. ત્યાર પછીનો જે પોઈન્ટ છે ભાષા વિકાસની શૈક્ષણિક પદ્ધતિ, જેની અંદરથી 15 ગુણના પ્રશ્નો પૂછાય છે. એની અંદર આપણે વિગતવાર ચર્ચા કરીએ તો અધ્યયન અને ભાષાની જે સંપ્રાપ્તિ છે તેના સંદર્ભે પૂછાઈ શકે. ભાષા શિક્ષણના જે વિવિધ સિદ્ધાંતો છે તેમાંથી પૂછાઈ શકે. ભાષાના જે કૌશલ્યો છે તે, ભાષા અર્થગ્રહણ અને તેનું જે પ્રાવીણ્ય એટલે કે મૂલ્યાંકન, જેમાં શ્રવણ, કથન, વાંચન અને લેખન સંદર્ભે, ઉપચારાત્મક શિક્ષણ, અધ્યયન અને અધ્યાપનની સામગ્રી સંદર્ભે જેમ કે પાઠ્યપુસ્તક, મલ્ટીમીડિયા સામગ્રી, વર્ગખંડના જે જુદા જુદા બહુભાષી જે સ્ત્રોતો છે તે સંદર્ભે પ્રશ્નો પણ પૂછાઈ શકે. ત્યાર પછીનો જે વિભાગ 4 છે જે ગણિત, જેની અંદરથી 30 ગુણનું પૂછાતું હોય છે, જેમાંથી 15 ગુણનું વિષય વસ્તુ આધારિત પૂછાય છે. જેમાં વિષય વસ્તુની આપણે વાત કરીએ તો કે ગણિત વિષયની અંદર જેની ગણિતની સંકલ્પના અને તેનું સ્પષ્ટીકરણની બાબતો હોય, એની સમસ્યાને ઉકેલવાના સંબંધિત ક્ષમતા આધારિત પ્રશ્નો હોય, તેમજ આ કસોટીમાં જે ધોરણ 1થી 5નો જે ગણિત વિષયનો અભ્યાસક્રમ હોય એના આધારિત પ્રશ્નો હોઈ શકે. પરંતુ એનું જે કઠિનતા મૂલ્યની આપણે વાત કરીએ તો તે માધ્યમિક શિક્ષણ એટલે કે ધોરણ 10 સુધીનું હોઈ શકે છે. પદ્ધતિશાસ્ત્રમાંથી 15 ગુણનું પૂછાતું હોય છે, જે આપણે પદ્ધતિશાસ્ત્ર પીટીસી દરમિયાન અભ્યાસ કરતા હોઈએ છીએ, જેમાં ગણિતનું સ્વરૂપ, તર્કશક્તિ, બાળકોની વિચારવાની અને તેની તર્ક કરવાની જે તરાહ છે એનો અર્થ, શીખવા માટે અપનાવાતી જે જુદી જુદી વ્યૂહરચનાઓ છે તેમાંથી પ્રશ્નો પૂછાઈ શકે. વર્ગખંડ જે પ્રત્યાયન છે એમાં ભાષાની કેવી ભૂમિકા છે, ગણિત શીખવવાની જે શિક્ષણની જુદી જુદી પદ્ધતિઓ અને પ્રયુક્તિઓ છે, અભ્યાસક્રમમાં ગણિતનું સ્થાન શું છે, ગણિત અધ્યાપનમાં જે સમસ્યાઓ કઈ છે, ગણિતમાં થતી જે ભૂલો છે અને તેનું નિવારણ કઈ રીતે લાવી શકાય, ઔપચારિક અને અનૌપચારિક મૂલ્યાંકન વગેરે સંદર્ભે પણ આમાંથી પ્રશ્નો પૂછાઈ શકે. ત્યાર પછીનો વિભાગ 5, જે પર્યાવરણ, સામાન્ય જ્ઞાન અને શિક્ષણના વર્તમાન પ્રવાહમાંથી હોય છે, જે 30 ગુણનો હોય છે. જેની અંદર આપણે સૌપ્રથમ વાત કરીએ કે પર્યાવરણ વિષય અને પદ્ધતિશાસ્ત્ર, જેમાંથી 20 પ્રશ્નો પૂછાય છે. તો જે એની અંદર વાત કરીએ વિષય વસ્તુ, એમાંથી 10 ગુણના પ્રશ્નો પૂછાય છે. તો પર્યાવરણ વિષયનો જે ધોરણ 1થી 5 સુધીનો જે અભ્યાસક્રમ છે તેના આધારિત પ્રશ્નો આની અંદર પૂછાઈ શકે. ત્યાર પછીનું જે પદ્ધતિશાસ્ત્ર છે, જે 10 ગુણનું પૂછાય છે, તેમાં જોઈએ તો પર્યાવરણની સંકલ્પના અને તેનો વ્યાપ, સંકલ્પનાઓ રજૂ કરવા માટેની જુદી જુદી પદ્ધતિઓ, પ્રવૃત્તિઓ, પ્રયોગો, પ્રાયોગિક કાર્ય, ચર્ચા, સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન, શિક્ષણની સામગ્રી, અધ્યાપનની સમસ્યાઓ, પર્યાવરણનું મહત્ત્વ, પર્યાવરણ અને પર્યાવરણ શિક્ષણ વચ્ચેનો સંબંધ વગેરે મુદ્દાઓમાંથી પણ પૂછાઈ શકે. ત્યાર પછી સામાન્ય જ્ઞાન, જે 5 ગુણનું પૂછાય છે. સામાન્ય જ્ઞાનની અંદર વાત કરીએ તો reasoning ability, logical ability, teaching aptitude, data interpretation જેવી બાબતો આધારિત 5 ગુણનું પૂછાતું હોય છે. ત્યાર પછીનો પોઈન્ટ છે શિક્ષણના વર્તમાન પ્રવાહ, જેમાંથી 5 ગુણના પ્રશ્નો પૂછાય છે, જે વર્તમાનમાં જે અવનવી ઘટનાઓ બનતી હોય તેના આધારિત જોવા મળતા હોય છે. જો આપને વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવી જ અવનવી માહિતી મેળવવા સાથે અમારી સાથે બન્યા રહેજો.